ગુજરાતમાં ફરી રચાયું થંડરસ્ટોર્મ રૂપી વાદળોનું ઝુંડ. ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યો છે ભારે પલટોને મિત્રો આજથી હવે પછી આજે થઈ છે પચીસમી સપ્ટેમ્બર. આ ચોમાસાનો અંતિમ રાઉન્ડનો આજે મિત્રો પહેલો દિવસ ગણી શકાય અને આજે ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો ભારે જ નહીં પરંતુ હવામાન વિભાગે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધા છે. આજે મિત્રો પચીસમી સપ્ટેમ્બર અને બુધવાર, અને જો તમે આજે ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો ખાસ મિત્રો આ વિડીયોને તમે અંત સુધી નિહાળી લેજો, કારણ કે રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર આજે તીવ્ર વીજળીના કડાકા થવાની રહેશે સંભાવના. જો કે મિત્રો રાત્રિથી જ ગુજરાતના વાતાવરણની અંદર, જેમાં મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ગાજવીજ સાથેનો જોવા મળ્યો છે વરસાદ. આ વરસાદ મિત્રો ગાજવીજ અને ભારે તોફાની પવન સાથે નોંધાઈ રહ્યો છે ને જેમાં હજુ તો આજ શરૂઆત થઈ છે ને મિત્રો આજ સાંજ દરમિયાન કેટલાક ભાગોમાં ભારે તો અતિ ભારે વરસાદના સ્કેલ સામે આવી શકે છે ને મિત્રો હવે પછીની આવનારી આ પાંચ રાત્રિઓ ગુજરાતના જાણી લો કયા વિસ્તારના લોકો માટે તીવ્ર વીજળીના કડાકા અને ભડાકાવાળી રહેવાની છે, કારણ કે બપોર બાદ બફારાના પ્રમાણના કારણે સાંજ, મોડી સાંજ અને રાત્રિથી દરમિયાન જોવા મળી શકે છે આ વરસાદની ગતિવિધિ. આપને જણાવી દઈએ, બંગાળની ખાડીવાળા લો પ્રેશરની અસર ગુજરાતમાં શરૂ થાય એ પહેલાં અત્યારે અરબી સમુદ્રની સક્રિયતાના કારણે મહારાષ્ટ્રના મુંબઈથી ગોવાના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં એક નબળી વરસાદી સિસ્ટમ અપર એર સાયક્લોનિક સિસ્ટમમાં ફોર્મમાં રચાઈ ચૂકી છે. જોકે આ સિસ્ટમ ખૂબ જ સીમિત વિસ્તારોની અંદર તો આ લો પ્રેશર કરતાં પણ મજબૂત અસર બતાવી રહી છે ને તમે જોઈ શકો છો ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાની વાત કરવામાં આવે તો જેમાં મિત્રો મહીસાગર, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા આજુબાજુના, ખેડા આજુબાજુના વિસ્તારોને આણંદ સહિત મિત્રો નર્મદા જિલ્લાના વિસ્તારો હોય તો બાકીના દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગના પંથકોની અંદર શરૂ થયો છે ગાજવીજ સાથેનો વરસાદ. છેલ્લી ચોવીસથી છત્રીસ અડતાલીસ કલાકની અંદર આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ ભારે જામી ચૂકી છે અને હવે પછીની કલાકોમાં તો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં પણ શરૂ થશે ભારે વરસાદ. આપને જણાવી દઈએ, અરબી સમુદ્રની અંદર જે વરસાદનો લાભ મિત્રો સૌરાષ્ટ્રના પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળવો જોઈએ તે અત્યારે અરબ સાગરની અંદર આ સિસ્ટમનો વરસાદ ખાબકી રહ્યો છે. અરબી સમુદ્રવાળી આ સિસ્ટમનો માલ અત્યારે સાગરની અંદર પડી રહ્યો છે. અને મિત્રો આપણે એ જાણીશું કે શું આ વરસાદી સિસ્ટમોની અસર સૌરાષ્ટ્રમાં થશે કે નહીં, કે પછી એ સૌરાષ્ટ્રનો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ એ પંથકોમાં ખાબકનારો ભારે વરસાદ અરબી સમુદ્રમાં ખાબકી જશે.
તો હજુ ઉત્તર ગુજરાતની અંદર પણ સારા વરસાદના જોવા મળી રહ્યા છે સંકેતોને મિત્રો આપને જણાવી દઈએ, હવામાન વિભાગે ભલે પૂર્ણ કચ્છની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી અને ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા લાગુના વિસ્તારોમાંથી મિત્રો આ બે હજાર ચોવીસના ચોમાસાની વિદાય ગઈકાલે ઓફિશિયલી જાહેર કરી દીધી હોય, પરંતુ ગુજરાતના હજુ આ વિસ્તારોની અંદર પણ માવઠા થવાની સંભાવના, ઝાપટાથી લઈ વરસાદની સાથે પડે તેવી સંભાવનાને મિત્રો આપણે જાણીશું. અત્યારે સક્રિય સિસ્ટમોના લોકેશનો કઈ જગ્યાએ છે અને અરબી સમુદ્રની અત્યારે શરૂ થયેલી હલચલ રાજ્યના દક્ષિણી ગુજરાતના ભાગોમાં લાવી શકે છે અત્યંત ભારે વરસાદ. તો મિત્રો આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. તમે ખાસ આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે મિત્રો આ વિડીયોના અંતમાં આપણે ચોમાસાનું સૌથી બીજા નંબરનું ગણાતું એવું ફેવરેટ નક્ષત્ર હાથિયા નક્ષત્રનો પ્રારંભ મિત્રો મોરના વાહન સાથે રાત્રે થવાનો છે, તો ક્યારે થશે ને બીજી તરફ પહેલા જ દિવસે મિત્રો હાથીઓ નક્ષત્ર બરાબરની સૂંઢ ફેરવવાનો છે. અંબાલાલ પટેલની આગાહી, પરેશ ગોસ્વામીની આગાહી, આ રાઉન્ડને લઈ લાંબા ગાળાની આગાહી, આ તમામ અપડેટ આપણે મેળવીએ. પહેલાં મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, રાજ્યની અંદર મિત્રો આગાહી અનુસાર દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો તીવ્ર વીજળીના ગાજવીજ સાથેના કડાકા અને ભડાકા સાથેના મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લા અને દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લામાં નોંધાયો છે ભારે અમુક વિસ્તારોમાં તો વરસાદ. સૌરાષ્ટ્રની અંદર હજુ વરસાદની ગતિવિધિ મિત્રો અરબી સમુદ્રની અંદર ધકેલાતી જોવા મળી છે ને જેના કારણે વરસાદનો લાભ અત્યારે મિત્રો અરબી સમુદ્રમાં પડી રહ્યો છે. આપને જણાવી દઈએ તો મિત્રો મુંબઈના કાંઠાના વિસ્તારો ઉપર અત્યારે એક વરસાદી સિસ્ટમ સક્રિય છે, તો બીજી તરફ બંગાળની ખાડીમાં પણ હવાનું હળવું દબાણ રચાઈને અત્યારે તમે જોઈ શકો છો ભારતના ભૂભાગો તરફ આ લો પ્રેશર આવી ચૂક્યું છે. આ લો પ્રેશર અત્યારે પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધીને મિત્રો આપને જણાવી દઈએ તો આવનારી ચોવીસ કલાકની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના દક્ષિણી ગુજરાતના નજદીકના વિસ્તારો સુધી આવી જશે. અને મિત્રો આજ પચીસમી સપ્ટેમ્બરે જાણીશું કે કયા ભાગોમાં ભારે વરસાદ ખાબકશે, તો બીજી તરફ છવ્વીસ, સત્યાવીસ અને મિત્રો અઠ્યાવીસમી તારીખ આ વરસાદી રાઉન્ડના મુખ્ય દિવસો રહેશે ને જેમાં કેટલાક ભાગોમાં તો ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે. એ તમામ અપડેટ મેળવીએ પહેલાં તો મિત્રો આપણે એ જાણી લઈએ તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી કયા ભાગોની અંદર આજે અતિ ભારે વરસાદ સાથે ભારે વરસાદના એલર્ટ આપી દેવામાં આવ્યા એ જાણીએ તો તો તમે જોઈ શકો છો મિત્રો, આજે થઈ છે પચીસમી સપ્ટેમ્બર અને મંગળવારના દિવસે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ રાજ્યનો જે વરસાદને લઈ એલર્ટનો મેપ નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં ફરી એકવાર મિત્રો ભારતનો નકશો રંગથી રંગાયો છે. તમે જોઈ શકો મહારાષ્ટ્ર વિસ્તારો ઉપર સક્રિય બનેલી સિસ્ટમના કારણે અત્યારે મુંબઈના વિસ્તારોમાં, ગોવાના વિસ્તારો હોય અને મહારાષ્ટ્રના આજુબાજુના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદનું આઈએમડી તરફથી મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને મહારાષ્ટ્રના એ લાગુના દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ ગુજરાતના એ ભાગોમાં અતિ ભારે વરસાદને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો આજે આપણા ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લા, મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લા અને ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લામાં આજે અતિ ભારે વરસાદને લઈ આઈએમડી તરફથી મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું. આ સાથે જ સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોમાં પણ મિત્રો આજે યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. જોકે મિત્રો ભારતના પશ્ચિમી ઘાટ ઉપર સક્રિય થયેલું આ ચોમાસું અરબી સમુદ્રને આભારી છે, કારણ કે અરબી સમુદ્રના કાંઠાના મહારાષ્ટ્રના વિસ્તારોમાં રચાણી છે સિસ્ટમ. બંગાળની ખાડીવાળી લો પ્રેશરની સિસ્ટમને લઈને આપને બતાવી દઈએ તો જોઈ શકો છો હવામાન વિભાગે આ સિસ્ટમનું લોકેશન બંગાળની ખાડીના કાંઠાના ઓડિશા, આંધ્રપ્રદેશના વિસ્તારો ઉપર બતાવવામાં આવી રહ્યું છે અને આ સિસ્ટમ અત્યારે આગળ વધતી જોવા મળી રહી છે. અને મિત્રો આવનારી કલાકોમાં ગુજરાતની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અને અરબી સમુદ્રવાળી મહારાષ્ટ્ર ઉપર સક્રિય બંને સિસ્ટમોના કારણે ભારે વરસાદ શરૂ થઈ જશે. આ સાથે જ મિત્રો છવ્વીસમી સપ્ટેમ્બરનો પણ તમે નકશો જોઈ શકો, જેમાં સમગ્ર ગુજરાતની અંદર મિત્રો છવ્વીસમી સપ્ટેમ્બરના દિવસે આજે હવામાન વિભાગ તરફથી અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. મહારાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર તો રેડ એલર્ટ આવતીકાલે પણ રહેશે. અને મિત્રો તમે જોઈ શકો સત્યાવીસમી સપ્ટેમ્બર ગુજરાત માટે આ વરસાદી રાઉન્ડની મુખ્ય તારીખ રહેશે. સત્યાવીસમી સપ્ટેમ્બરના દિવસે ગુજરાતની અંદર મિત્રો સમગ્ર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ ભારતીય મોસમ વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે ને જેમાં દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ખાબકી શકે છે અતિ ભારે વરસાદ. તો આ સાથે જ મિત્રો અઠ્યાવીસમી સપ્ટેમ્બરનો દિવસ પણ ગુજરાત માટે આ વરસાદી રાઉન્ડનો ભારે રહેવાનો છે ને જેમાં તીવ્ર વીજળીના કડાકા ભડાકા અને મિત્રો ભારે પવનની સાથે વરસાદ ખાબકવાને લઈ અઠ્યાવીસ તારીખે હવામાન વિભાગે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદને લઈને મિત્રો આપી દીધું છે યલો એલર્ટ. આમ મિત્રો ગુજરાતની અંદર ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યા છે ને આપને બતાવી દઈએ તો તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર તો મિત્રો સામાન્ય પૂરની સ્થિતિ આ ઉપરવાસમાં ખાબકે અને દક્ષિણી ગુજરાતમાં વરસાદ ખાબકે, જેના કારણે બની શકે છે ને જેમાં સુરત, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, તાપી લાગુના વિસ્તારોમાં મોડરેટ ફ્લેશ ફ્લડ રિસ્કની અત્યારે ચેતવણી જાહેર કરી દીધી છે. તો આમ મિત્રો ગુજરાતની અંદર વરસાદી રાઉન્ડને લઈ ભારે આગાહી આઈએમડી તરફથી જાહેર કરવામાં આવી છે. અને મિત્રો હવે પછી આપણે જાણીશું કે આજે ગુજરાતના ખાસ કરીને કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદની તીવ્રતા ભારે વધશે ને જેમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વરસાદની આગાહી રહેશે, કારણ કે અત્યારે મિત્રો મોન્સૂન વિડ્રોલનો સમયગાળો ચાલી રહ્યો છે ને તમે જોઈ શકો છો કચ્છના ભાગો હોય, પાકિસ્તાનના ભાગો હોય કે જે ભાગોની અંદર અત્યારે મિત્રો સૂકા પવનો ભારે જોર બતાવતા જોવા મળી રહ્યા છે અને એન્ટી સાયક્લોન કચ્છના ભાગો, પાકિસ્તાનના ભાગો ઉપર અત્યારે રચાયેલું જોવા મળી રહ્યું છે ને જેમાં આ ભાગો ઉપર હાઈ પ્રેશર બનેલું છે તો અત્યારે આ વિસ્તારો ઉપર લો પ્રેશર બનેલું છે અને આ બંને સિસ્ટમો એકબીજાની અંદર અત્યારે ઝઘડતી હોય એ પ્રમાણે મિત્રો પોતાનું જોર બતાવી રહી છે અને બંગાળની ખાડી અને અરબી સમુદ્રની સક્રિયતાના કારણે મિત્રો આજે ગુજરાતના કેટલાક ભાગોની અંદર ખાબકી શકે છે અત્યંત ભારે વરસાદ. તમે જોઈ શકો છો કે પૂર્વ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર તો આ સિસ્ટમના વાદળોનું ઝુંડ બરાબર વરસાદ આપી રહ્યું છે ને જેમાં હવે પછીની કલાકોમાં આપને જણાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો આજે સૌરાષ્ટ્રની અંદર પણ શરૂ થશે મેઘરાજાની ગાજવીજ સાથેની બેટિંગ. જો કે મિત્રો આ વરસાદી સિસ્ટમનો વરસાદ સૌરાષ્ટ્રવાસીઓ માટે આપને જણાવી દઈએ કે જે વરસાદ આ સિસ્ટમનો ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ લાગુના વિસ્તારોમાં ખાબકવાનો હોય તે વરસાદ મિત્રો અરબી સમુદ્રની અંદર ખાબકી શકે છે. આપને જણાવી દઈએ તો આવનારી છત્રીસ કલાક સુધી હજુ ગુજરાતના સૌરાષ્ટ્રના પંથકોની અંદર મિત્રો સૂકા પવનો આવી રહ્યા છે ને જેની અસરના કારણે સૌરાષ્ટ્રમાં જેવો વરસાદનો માહોલ આગાહી અનુસાર જામવો જોઈએ એવો જામ્યો નથી, પરંતુ મિત્રો જોઈ શકો છો છવ્વીસમી સપ્ટેમ્બરથી અરબી સમુદ્રના ભેજવાળા વાદળોનું વહન ગુજરાતમાં વધશે અને છવ્વીસ તારીખથી સૌરાષ્ટ્રની અંદર વરસાદની ધમાકેદાર બેટિંગ શરૂ થાય. જો કે પચીસમી તારીખે પણ તમે જોઈ શકો જેમાં આજે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારો હોય, જેમાં ગીર ગઢડા, ઉના લાગુના વિસ્તારોથી લઈ અમરેલી લાગુના વિસ્તારો, સાવરકુંડલા, રાજુલાથી લઈ અમરેલી, જૂનાગઢના દરિયાઈ પટ્ટીના વિસ્તારોથી ભાવનગરના અંદરના દરિયાઈ પટ્ટીથી પચાસ કિલોમીટર સુધીના પંથકોની અંદર મિત્રો આજે હળવા મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતની પણ વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતના મહારાષ્ટ્ર લાગુના પંથકો હોય, જેમાં વલસાડ, વલસાડ લાગુના બિલીમોરા, ડાંગ, આહવા, તાપી, વ્યારા, સુરત, ભરૂચ, નર્મદા આ જિલ્લાની અંદર મિત્રો આજે હળવા મધ્યમથી લઈ ભારે તો અમુક વિસ્તારોની અંદર તો રાત્રિના સમયગાળા સુધીમાં અતિ ભારે વરસાદ પણ નોંધાઈ શકે. અને મિત્રો આપને જણાવી દઈએ પૂર્વ ગુજરાતની અંદર આપણે જોઈએ છીએ છેલ્લા બે દિવસથી રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ વધે ને જેમાં આજે પણ પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારો હોય જેમાં મહીસાગર, દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વડોદરા આજુબાજુના પંથકોને આણંદ, ખેડા સહિત અમદાવાદના વાતાવરણમાં પણ આવી શકે પલટોને મિત્રો હળવો મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ આજે નોંધાઈ શકે છે. તો આમ આજે મિત્રો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો રાજકોટના રાજકોટ લાગુના જૂનાગઢ, ઉપલેટા, જેતપુર, ગોંડલના પંથકોથી લઈ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને મિત્રો ખાસ જસદણ, બોટાદ સુધીના વિસ્તારોની અંદર વરસાદને લઈ વાતાવરણમાં સારો એવો પલટો અને ભારે વરસાદની પણ સંભાવના અમુક વિસ્તારોમાં જોવા મળી રહી છે. પરંતુ મિત્રો છવ્વીસમી સપ્ટેમ્બરે તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર ઉપર બનેલી સિસ્ટમ પોતાનું રૌદ્ર સ્વરૂપ મુંબઈ, પાલઘર લાગુના વિસ્તારોમાં બતાવી રહી છે ને જેની અસર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક દરિયાના વિસ્તારોમાં જોવા મળે ને જેના કારણે અમુક ભાગોની અંદર ભારે વરસાદ નોંધાય. અને મિત્રો ખાસ છવ્વીસમી સપ્ટેમ્બરે અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો ગુજરાતમાં આવશે અને જેના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ પલટો ભારે જોવા મળી શકે ને જેમાં આજે પણ ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના અમુક વિસ્તારોની અંદર હળવો વરસાદ ઝાપટા સ્વરૂપે નોંધાઈ શકે. જોકે આવતીકાલ ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ હળવા મધ્યમ સુધીનો વરસાદ નોંધાય. અને મિત્રો સત્યાવીસમી સપ્ટેમ્બરનો તમે અત્યારે મોડલના આધારે જોઈ શકો છો ચાર્ટ, જેમાં દક્ષિણી ગુજરાત અને લાગુના સૌરાષ્ટ્રના અરબી સમુદ્રની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે અને અરબી સમુદ્રના કાંઠાના સૌરાષ્ટ્રના પંથકોની અંદર પણ હળવા મધ્યમથી ભારે વરસાદ. અને મિત્રો કચ્છની અંદર પણ સત્યાવીસ તારીખે વાતાવરણમાં પલટો આવે ને તમે જોઈ શકો રાપર લાગુના વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના પણ નોંધાય. આમ કચ્છની અંદર પણ ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ આ રાઉન્ડમાં જોવા મળે. ને મિત્રો અઠ્યાવીસમી સપ્ટેમ્બરની આપણે અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો અઠ્યાવીસમી તારીખના દિવસે પણ આ સિસ્ટમનો મુખ્ય દિવસ રહે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લામાં હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે. જોકે આજના દિવસ માટે ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવું એલર્ટ આપવામાં આવ્યું એ જોઈએ તો તમે જોઈ શકો છો મિત્રો કે આજે ગુજરાતના છ જિલ્લાની અંદર ભારે વરસાદને લઈ યલો એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. તો ત્રણ જિલ્લામાં અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ ગુજરાત મોસમ વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું, જેમાં મિત્રો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ ત્રણ જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ અને નર્મદા, તાપી, સુરત તો દક્ષિણી ગુજરાતના વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, નવસારી, ડાંગ લાગુના પંથકોમાં અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે.
તો છવ્વીસ તારીખે વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો વધી શકે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી આ બે જિલ્લામાં અતિ ભારે વરસાદ, બાકીના દક્ષિણી ગુજરાતમાં પણ અતિ ભારે, તો અમદાવાદ, આણંદ, વડોદરાના પંથકોમાં પણ ભારે વરસાદને લઈ યલો એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. સત્યાવીસમી તારીખે પણ વધુ વરસાદના વિસ્તારો વધી શકે ને મિત્રો સત્યાવીસમી તારીખ અને અઠ્યાવીસમી તારીખ ગુજરાત માટે આ સિસ્ટમની સૌથી અત્યંત ભારે દિવસની રાત્રિ અને મિત્રો ખાસ એ દિવસો બની શકે ને મિત્રો આ વરસાદી રાઉન્ડમાં ગાજવીજનું પ્રમાણ ડરાવે તેવું જોવા મળી શકે ને જેમાં તમે જોઈ શકો છો આજના દિવસ માટે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી સહિત ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટના વિસ્તારોને દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના તમામ જિલ્લામાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસમી તારીખ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ગાજવીજનું પ્રમાણ ભારે વધે ને જેને લઈ હવામાન વિભાગે મિત્રો નકશાની અંદર અહીં બતાવવામાં આવ્યું છે. અને હવે પછી જણાવી દઈએ તો મિત્રો આજ રાત્રિ એટલે કે બાર વાગ્યા બાદ છવ્વીસમી સપ્ટેમ્બર શરૂ થઈ જાય અને હાથિયા નક્ષત્રનો પ્રારંભ મિત્રો મોરના વાહન સાથે થશે. અને મિત્રો આજે રાત્રે જેવો હાથિયા નક્ષત્ર બેસશે ને ત્યારે જ તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો શરૂ હશે વરસાદ. અને છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ આમ હાથિયા નક્ષત્રના શરૂઆતના ત્રણ દિવસો ગાજવીજના અને તીવ્ર કડાકા ભડાકા સાથેના રહેવાના છે, જેમાં વીજળી પડવાની સંભાવના પણ રહે. માટે મિત્રો તમામ ગુજરાતના વાસીઓ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના વિસ્તારના લોકો જાણી લે કે જો વીજળી તમારા વિસ્તારમાં થતી હોય તો ઘરની બહાર નીકળવાનું ટાળવું. અને મિત્રો આપને જણાવી દઈએ તો હાથિયા નક્ષત્રના પહેલા દિવસે જો ગાજવીજ થાય તો આવતા વર્ષે ચોમાસું સારું હોય એવું ગણવામાં આવે છે. અને અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાંતે પણ મિત્રો આ વરસાદી રાઉન્ડની અંદર ગુજરાતના કેટલાક દક્ષિણી ગુજરાતના ભાગોમાં આઠથી દસ ઇંચ સુધીના વરસાદની આગાહી કરી છે. જેમાં પરેશ ગોસ્વામી તરફથી પણ મિત્રો પચીસ તારીખથી લઈને ત્રીસ તારીખની વચ્ચે રાજ્યના સાઠથી લઈ પાસઠ ટકાના વિસ્તારોમાં આ વરસાદી રાઉન્ડ વરસાદને લઈ પ્રભાવિત કરી શકે. જેમાં અમુક ભાગો જે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના હોય કે જ્યાં પાંચ ઇંચ કરતાં પણ વધારેનો વરસાદ નોંધાઈ શકે તેવી તેમના તરફથી આગાહી કરવામાં આવી છે. મિત્રો નવી કોઈ